અજીત ઝોન તમને આપશે બિઝનેસ કરવા માટેની એક ઓપોર્ચ્યુનિટી. હા દર્શકો, બિઝનેસ કરવા માટે આજના જે કલેક્શન હું તમારી સાથે શેર કરીશ, આ નાઇટ ડ્રેસના કલેક્શન છે, જે હેવી મટીરિયલમાં તમને 6 પીસના સેટમાં મળશે, 6 અલગ અલગ પ્રિન્ટ સાથે. સાઇઝ બધાની સેમ રહેશે. એનાથી વિશેષ આપણે વાત કરીશું તો નાઇટીઝની અંદર પણ આપણી પાસે ઘણા બધા એવા કલેક્શન છે જે સુરતમાં તમને ક્યાંય નહીં મળશે, જે અજીત ઝોન બનાવી રહ્યા છે. અને આ જેટલા પણ કલેક્શન તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો દર્શકો, આ બધા કલેક્શન લિમિટેડ છે. આના પછી દર અઠવાડિયે આપણી પાસે નવી નવી ડિઝાઇન આવે છે, નવી નવી પ્રિન્ટો આવે છે. અને દર્શકો, નાઇટ શૂટના કલેક્શન મેં એટલા માટે બતાવ્યા છે કારણ કે ગરમીની સિઝન છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર સ્વાગત છે આપણા અજીત ઝોનની અંદર. તો આ ગરમીની સિઝનમાં કયું બિઝનેસ કરવું એ તમે પણ હેરાન છો, પરેશાન છો કે યાર આપણે કયું બિઝનેસ કરવું જોઈએ. તો આ ગરમીની સિઝનમાં તમે ફાયદો ઉચકી શકો છો કપડાના બિઝનેસનો. હા દર્શકો, આ ગરમીની સિઝનમાં લોકો પોતાના કબાટને ખાલી કરે છે અને એમ ઈચ્છે છે કે અમે અમારા કબાટને એવા કલેક્શનથી ભરીએ જે અમને ફેશનેબલ બનાવે, કમ્ફર્ટેબલ ફીલ કરાવે એ રીતના. તો દર્શકો, અજીત ઝોન તમને આપશે બિઝનેસ કરવા માટેની એક ઓપોર્ચ્યુનિટી. હા દર્શકો, બિઝનેસ કરવા માટે કપડાના બધાથી મોટા મેન્યુફેક્ચરર અજીત ઝોન, જે નાઇટવેરના કલેક્શન્સ, કુર્તીઝના કલેક્શન, કિડ્સ વેરના collections, party wear collection, all ટાઈપના કલેક્શનમાં ડીલ કરી રહ્યા છે. તો 20થી 25 હજારના બજેટમાં જો તમારે કલેક્શન પરચેસ કરવું હોય બલ્કમાં, ઓબ્વિયસલી આપણે બિઝનેસ લઈને બેસ્યા છે તો આપણે સાઇઝ, કલર, ઓપ્શન્સ બધું જ રાખવું પડશે. તો દર્શકો, આ વિડીયો સ્પેશિયલી તમારી માટે છે. ગરમીની સિઝનમાં બધાથી પહેલાં કયું કાપડ રાખવું ફરજિયાત છે? કોટન, હોજરી મટીરિયલ એન્ડ આપણે વાત કરીશું ખાદી કોટનની, રિયોન મટીરિયલ. આ બધા મટીરિયલ જે હોય છે એ બ્રિથેબલ હોય છે, એટલે કે શ્વાસ લેવામાં તકલીફ નથી પડતી. આપણો જે પરસેવો હોય છે એ શોખી લે છે. લાઇટ કલર, એવા કલર તમારે રાખવા ફરજિયાત છે. તો આજના જે કલેક્શન હું તમારી સાથે શેર કરીશ, આ નાઇટ ડ્રેસના કલેક્શન છે, જે હેવી મટીરિયલમાં તમને 6 પીસના સેટમાં મળશે, 6 અલગ અલગ પ્રિન્ટ સાથે. સાઇઝ બધાની સેમ રહેશે. સાઇઝની વાત કરીશું તો આપણી પાસે એલથી લઈને XXL સુધીની સાઇઝમાં કલેક્શન્સ અવેલેબલ છે. તો એક એક કલેક્શન હું તમને બતાવતી જઈશ. આ બધાની રેન્જ તપાસ કરવા માટે દર્શકો તમને સ્ક્રીન ઉપર નંબર આપવામાં આવશે, ત્યાં તમે આ બધાનો સ્ક્રીનશોટ મોકલીને ડિટેલિંગ લઈ શકો છો. અને બધાથી મેઇન વસ્તુ દર્શકો, તમે ઘરે બેઠા શોપિંગ કરવા માંગતા હોય તો વિડીયો કોલની ફેસિલિટીઝ છે, આરામથી વિડીયો કોલ કરીને કલેક્શન જોઈ શકો છો. તથા દર્શકો, જો તમે લાઈવ પરચેસિંગ કરવા માંગતા હોય તો તમે લાઈવ પરચેસિંગ કરવા આવશો તો તમને અહીંયા જેટલા પણ કલેક્શન છે બધા જાતે જોવા મળશે. બધાની અંદર રેન્જ, કેટલા પીસનો સેટ છે, બધી જ આપણે ઓલરેડી ડિટેલિંગ આપેલી છે. એનાથી વિશેષ આપણે વાત કરીશું તો નાઇટીઝની અંદર પણ આપણી પાસે ઘણા બધા એવા કલેક્શન છે જે સુરતમાં તમને ક્યાંય નહીં મળશે, જે અજીત ઝોન બનાવી રહ્યા છે. હા દર્શકો, અજીત ઝોનને ઘણા બધા લોકો જાણી રહ્યા છે, બહુ જ પ્રસિદ્ધ કંપની છે, કારણ કે અહીંયા તમને વુમન એથનિક વેરના બધા જ કલેક્શન જોવા મળી જશે. અને આ જેટલા પણ કલેક્શન તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો દર્શકો, આ બધા કલેક્શન લિમિટેડ છે.
આના પછી દર અઠવાડિયે આપણી પાસે નવી નવી ડિઝાઇન આવે છે, નવી નવી પ્રિન્ટો આવે છે. અને દર્શકો, નાઇટ શૂટના કલેક્શન મેં એટલા માટે બતાવ્યા છે કારણ કે ગરમીની સિઝન છે. આ ગરમીની સિઝનમાં મોટા ભાગેની મહિલા જે હાઉસવાઈફ હોય છે એ વધારે પડતું જે પહેરે છે નાઇટીઝના કલેક્શન પહેરે છે. અમુક જે ફેશનેબલ હોય છે એ આ ટાઈપના નાઇટ શૂટ પહેરવાનું પણ પસંદ કરી રહી છે. તો દર્શકો, આનું બિઝનેસ તમે કરી શકો છો. અને બધાથી વિશેષ છે સોશિયલ મીડિયાનો ફાયદો ઉચકવો. હા દર્શકો, આજના સમયમાં ફોન કોણ નથી યુઝ કરતું? બધા જ ફોન યુઝ કરી રહ્યા છે, બધા જ યુટ્યુબ જોઈ રહ્યા છે, ઇન્સ્ટાગ્રામ જોઈ રહ્યા છે, વોટ્સઅપ છે, ફેસબુક છે, બધા જ જોઈ રહ્યા છે. નાનેથી નાના છોકરાથી લઈને મોટી ઉંમરના માણસો પણ જોઈ રહ્યા છે. તો એનો ફાયદો ઉચકો, આ બધા કલેક્શનનું માર્કેટિંગ કરો. આ બધા કલેક્શનનું માર્કેટિંગ કરવાથી તમારું સેલ ડબલનું થઈ જશે ને ફટાફટ થશે, કારણ કે આજકાલના સમયમાં લોકોને આળસ આવી રહી છે એમ તેમ જવાની અંદર, તો એ શું કરશે? ફોનની અંદર જોશે, કારણ કે તમે પણ તમારા વિડીયો ફોનમાં જ જોઈ રહ્યા છો. તો દર્શકો, આ ફાયદો હોય છે ઇન્ટરનેટનો કે તમે આની સરસ સરસ રીલ બનાવો, વિડીયોઝ બનાવો, જેથી તમે આને vairal કરી શકો અને ઘરે બેઠા તમને ઓર્ડર પણ મળી જશે. બિઝનેસ રિલેટેડ આઈડિયા જોતા હોય કે બિઝનેસ રિલેટેડ કાપડ જોતા હોય એકદમ સારા માના હેવી ક્વોલિટીના, જે તમને માર્કેટમાં ક્યાંય નહીં મળે, તો એવા કલેક્શન્સ તમને આપશે અજીત ઝોન મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. આપણી પાસે નાઇટ શૂટ અને નાઇટીના ધમાકેદાર કલેક્શન્સ ઓલરેડી અવેલેબલ છે. આ તો લિમિટેડ કલેક્શન હું તમારી સાથે વિડીયોની અંદર શેર કરી રહી છું, બાકી આના સિવાય પણ આપણી પાસે ખાસા એવા કલેક્શન્સ અવેલેબલ છે, જે કલેક્શન જોવા માટે તમારે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરવું પડશે, જેનાથી તમને વધુ ડિટેલ મળી શકે. તો દર્શકો, હું તમને થોડુંક બતાવવા માંગુ છું, ચારે તરફ તમે જ્યાં પણ જોશો તે તમને નાઇટ શૂટ અને નાઇટીના કલેક્શન જોવા મળી જશે. અને આ બધા કલેક્શન જે રહેશે એ તમારે આ પ્રમાણે સેટ વાઇઝમાં જ લેવા પડશે, કારણ કે સિંગલ પીસમાં આપણે જરાક પણ ડીલ નથી કરતા. તો આ કલેક્શન કેવું લાગ્યું, વિડીયો કેવો લાગ્યો, ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.